આંગણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે. પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે. આંકડા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે. પોલીસ દાદા.
જય હિન્દ, જય ભારત. ઘણા દિવસો પછી આજે લાઈવ આવ્યા છે, કારણ કે આજે અંકલેશ્વર તાલુકાના અંદર આપણા માનનીય સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે. તો 2-3 દિવસના અંદર તમે લોકોએ બધા જોયું જ હશે કે જે અંકલેશ્વરનો જે જે રૂટ ઉપર આપણા સીએમ આવવાના છે, એ રૂટના જે વર્ષોથી પ્રજાના જે ટેક્સના પૈસા ભરાઈ રહ્યા છે, જે પ્રજા આજે રસ્તા સારા માગી રહી છે, બૂમા બૂમ કરી રહી છતાં પણ સારા રસ્તા નથી મળતા. અને જ્યારે આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના હોય ત્યારે રસ્તા રાતોરાત સારા બનાવી દેવામાં આવ્યા છે. તો બધાએ જોયું જ હશે કે જ્યારે આવા નેતાઓ આવવાના હોય ત્યારે આખો નકશો બદલાઈ જાય છે. રાતોરાત કામો આવા વરસાદના વાતાવરણમાં પણ કરવામાં આવે છે. તો આજે આપણા સીએમ આવી રહ્યા છે, તો અહીંના લોકોનું જે અંકલેશ્વરના લોકોના જે પ્રશ્નો છે, જે કામદારોના હોય, કંપનીઓના અંદર જે યુવાનોનું શોષણ થતું હોય, અત્યારે વારંવાર ઘણા કામદારોના મૃત્યુ પણ થયા છે. અંકલેશ્વરના અંદર ઘણી કંપનીઓ બધાની પોતપોતાની મનમાનીઓ કરી રહી છે, યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. તો શું આજે આ સીએમ આવવાથી કોઈ એવી રજૂઆત સાંભળીને આ યુવાનોના જે રોજગારીના પ્રશ્નો છે તે શું ખતમ થઈ જશે? અને જે તકલીફો પડતી છે રોડ રસ્તાની, અત્યારે ઘણા પુલો એવા જર્જરિત છે, રસ્તાની હાલતો ખરાબ છે અને આટલી મોટી એશિયાની નંબર 1 જીઆઈડીસી હોવાથી અહીંયા કઈ પ્રદૂષણ ખૂબ મોટા પ્રમાણમાં ફેલાય છે. તો શું આ બધા જે પ્રશ્નો છે, અંકલેશ્વરના અંદર 2017ના અંદર એક્સપ્રેસ હાઈવે હોય, ભાડભૂત બેરેજ યોજના હોય, ઘણા ખેડૂતોની જમીન સંપાદન કરી છે. આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતોને યોગ્ય વળતર નથી આપ્યું. હર હંમેશ જ્યારે પણ ખેડૂતો પોતાના માંગણીઓ માટે રજૂઆત કરે છે, લોકોએ આંદોલન કરવા પડે છે અને જ્યારે જ્યારે આંદોલન કરે કે વિરોધ કરે છે ત્યારે પોલીસ પ્રશાસનને આગળ રાખીને તમામના કામો અટકાવી દેવામાં આવે છે. તો શું આજે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ આવી રહ્યા છે, તો શું આ પ્રજાના પ્રશ્નોનું આજે નિવારણ આવશે ખરું? અંકલેશ્વરના જે નેતા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, શું આ પ્રજાના જે પ્રશ્નો ઘણા સમયથી તકલીફ અને અટકેલા છે એ આજે રજૂઆત કરશે ખરા?
તો શું આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફક્ત ને ફક્ત ઇલેક્શન આવે ત્યારે પ્રજાના વોટનો જ ઉપયોગ કરે છે? આજે એવી ઘણી સમસ્યાઓ છે. જો સીએમ આપણા આંગણે આવી રહ્યો હોય, જે એમનો રૂટ હતો એમના અંદર રાતોરાત રસ્તાઓ પુરાણ કરીને, ખાડા પૂરીને રંગબેરંગી કરી નાખવામાં આવ્યા છે. રસ્તાઓની વાત હોય અને ઝાડના વૃક્ષો પણ રાતોરાત રોપી દેવામાં આવ્યા છે. તો શું આજે અહીં જે અંકલેશ્વરની પ્રજાના વર્ષોથી જે પ્રશ્નો છે એનું શું આજે કોઈ યોગ્ય આપણા ચૂંટાયેલા વિસ્તારના પ્રતિનિધિઓ આજે રજૂઆત કરશે ખરા? તો ખાસ કરીને જનતાએ જાગવાની જરૂર છે, જનતાએ સમજવાની જરૂર છે કે જ્યારે જ્યારે પણ આપણા વિસ્તારના અંદર જ્યારે આવા સીએમઓ, નેતા આવવાના હોય અને રાતોરાત રસ્તા બની જતા હોય તો પબ્લિકે વિચારવાનું છે, આ પબ્લિક દર વર્ષે ટેક્સ ભરે છે અને એ ટેક્સના પૈસાનો પબ્લિકને લાભ મળવો જોઈએ, પણ એવું થતું નથી. હર હંમેશ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે પ્રજાના ટેક્સમાંથી લાખો રૂપિયા પગાર લે છે, તોય છતાં આ પબ્લિકે પોતાના ટેક્સના પૈસામાંથી જે લાભો લેવાના છે એ લાભો નથી મળતા. તો ખાસ કરીને જનતાએ ખાસ જાગવાની જરૂર છે અને જનતાએ બોલવાની જરૂર છે. આવું ને આવું રહ્યું તો આવનાર સમયમાં આના કરતાં પણ મોટી તકલીફો પડશે, કારણ કે જો આવા નેતાઓ મોટા મોટા આવવાના હોય ત્યારે રોડ રસ્તા સારા કરી દેવામાં આવે, તમામ વસ્તુ સારી કરી દેવામાં આવતી હોય, પોલીસ બંદોબસ્ત પુષ્કળ પ્રમાણમાં ગોઠવી દેવામાં આવે, તો પછી આ પ્રજા જે ટેક્સના પૈસા ભરે છે એમને કેમ આવા લાભો નથી મળતા? તો ખાસ કરીને તમામ જનતાને અપીલ અને વિનંતી કરું છું, તમારા વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય, તાલુકા સદસ્યો હોય, જિલ્લા સદસ્યો હોય, ફક્ત ને ફક્ત જો ઇલેક્શનના સમયે વોટ માગવા આવતા હોય તો કંઈ બી તમારા કામની સમસ્યા હોય, કામની રજૂઆત કરો. જ્યાં સુધી તમે બોલશો નહીં ને બોલતા શીખશો નથી તો ત્યાં સુધી આવી વારો તકલીફ વેઠવાનો આવશે અને જનતાએ તકલીફ વેઠવી પડશે. આજે અત્યારે પણ હાલમાં બી તમારે જોવું હોય તો જોઈ લેજો કે અંકલેશ્વર તાલુકામાં ખાલી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો જે રૂટિંગ છે ત્યાં ગાડી જ આજે રોડ રસ્તા સારા બન્યા છે. બાકી જ્યાં રૂટ નથી ત્યાં ગાડીના ખાડા ખબૂચિયા, હજુ રસ્તાની હાલત એવી ને એવી જ છે. પબ્લિકે તકલીફ વેઠવાનો જ વારો છે. અને ખાસ કરીને વાત કરું તો ભરૂચ જિલ્લાના અંદર, ભરૂચ જિલ્લો એક એવો જિલ્લો છે કે આપણા ગુજરાતના અંદર જે આ રાજ્યોના અંદર ટેક્સમાં આપણો ત્રીજો નંબર આવે છે, તો ગુજરાતના અંદર આ જિલ્લો ટેક્સમાં આટલા બધા ત્રીજો નંબર આવતો હોય અને ત્યાંની હાલત આટલી ખરાબ હોય, ખાલી ફક્ત ને ફક્ત ડિજિટલ ઇન્ડિયાને ડિજિટલની વાતો કરે છે, તો ઘણી શાળાઓ પણ એવી છે, ત્યાં આગળ બાળકોને ભણવામાં પણ તકલીફો છે. તો ખાસ હવે દરેક ગામના અંદર યુવાનોએ જાગૃત બનવું પડશે, બોલવું પડશે, કારણ કે જો ડિજિટલની વાત હોય તો દરેકના કામો અટકી જાય છે, સર્વેયર ડાઉન હોય છે, કોઈના કામ નથી થતા. તો ખાસ કરીને જનતાએ હવે જાગવાની જરૂર છે. ખાલી આ સરકાર હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, ફક્ત ને ફક્ત પોતાની વાતો કરે છે. ઇલેક્શનનો સમય આવે, બધા મોટી મોટી વાતો કરે છે, પણ સમય આવે ત્યારે કોઈ કશું કરતું નથી. 5 વર્ષ જતા રહે એટલે ભૂલી જાય. ને અંકલેશ્વરમાં તો ખાસ કરીને વાત કરું તો પ્રજા ટેવાઈ ગઈ છે, કોઈ બોલતું નથી. એટલે નેતાઓને બી ખબર પડી ગઈ છે કે આમને કોઈ એવી પડી નથી, એટલે લોકોના કામ તઈના તઈ રહી જાય છે. એટલે ખાસ કરીને જનતાએ જાગવાની જરૂર છે. જો બોલતા શીખશો તો તમારા વિસ્તારના કામ થશે, નહીં તો આવીને આવી તકલીફો વેઠવાનો વારો આવશે. આવનાર સમયમાં આના કરતાં પણ ખરાબ હાલત આવશે. અસ્તુ, ભારત માતા કી જય.